સમાચાર પર નજર કરીશું. વડાપ્રધાન મોદી Ahmedabad પહોંચી ચૂક્યા છે. Ahmedabad એરપોર્ટ પર તેમનું આગમન થઈ ચૂક્યું છે. પ્રધાનમંત્રી જે ઘટના સ્થળની મુલાકાત લેવાના છે તે પહેલા ગુજરાતના મુખ્યમંત્રી અને કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી પણ Ahmedabad એરપોર્ટ પર પહોંચ્યા હતા, તે પહેલા આવી ચૂક્યા હતા. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સિવિલ હોસ્પિટલમાં ઘાયલોની મુલાકાત લેવાના છે અને આ સાથે તેઓ ઘટના સ્થળ પર પણ પહોંચીને નિરીક્ષણ કરશે, કેવી રીતે આ ઘટના બની તે સમગ્ર ઘટના અંગે તેઓ જાણકારી મેળવવાના છે. Ahmedabad એરપોર્ટ પર તેમનું આગમન થયું છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સુરક્ષા સખત કરી દેવામાં આવી છે. આ સાથે એસપીજીના નિર્દેશ પર પોલીસ છે, પોલીસ દળ તૈનાત કરી દેવામાં આવ્યું છે. પોલીસ સતર્ક જોવા મળી રહી છે. પીએમ મોદી જ્યારે Ahmedabad આવવાના હોય, હર્ષ સંઘવી અને રત્નાકર પણ એરપોર્ટ પહોંચ્યા હતા અને પીએમ મોદી Ahmedabad એરપોર્ટ પર પહોંચ્યા ત્યારબાદ સીધા તેઓ ઘટના સ્થળ પર પહોંચવાના છે અને ત્યાં સમગ્ર ઘટના અંગે તેઓ જાણકારી મેળવશે, કેવી રીતે ઘટના બની. આ સમગ્ર ઘટના જ્યારે પ્લેને ટેક ઓફ કર્યું હતું અને ત્યારબાદ જ્યારે પ્લેને ક્રેશ થયું, આ દરમિયાન શું થયું તે સમગ્ર બાબતે વડાપ્રધાન મોદી જાણકારી મેળવવાના છે. Ahmedabadમાં ગઈકાલે જે ગોઝારી ઘટના બની, લંડન જતી ફ્લાઇટ ક્રેશ થઈ હતી, જેમાં બસો પાસઠ લોકોના મોત થયા હોવાની પુષ્ટિ પોલીસ દ્વારા કરવામાં આવી છે. પીએમ મોદી પ્લેન ક્રેશ ઘટના સ્થળની મુલાકાત લેવાના છે અને ત્યારબાદ તેઓ સિવિલ હોસ્પિટલમાં જે લોકો ઘાયલો છે તે લોકોની પણ મુલાકાત લેશે. ત્યાં કેવી કામગીરી કરવામાં આવી રહી છે, ત્યાં ડીએનએ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે, ડીએનએ સેમ્પલ મેળવવામાં આવી રહ્યા છે, તમામ બાબત અંગે વડાપ્રધાન મોદી જાણકારી મેળવશે. ગઈકાલે ગૃહમંત્રી અમિત શાહ Ahmedabad આવ્યા હતા અને તેમને પણ બેઠકોનો દોર કર્યો હતો, ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. આ સાથે સિવિલ હોસ્પિટલની પણ મુલાકાત તેમના દ્વારા લેવામાં આવી હતી અને ત્યારબાદ બેઠકો કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં વિજય રૂપાણીનું પણ નિધન થયું છે, તો તેમના પરિવારને પણ વડાપ્રધાન મોદી મળે તેવી શક્યતા છે, સાંત્વના પાઠવે તેવી શક્યતા પણ જોવા મળી રહી છે. ત્રણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જ્યારે પ્લેન ક્રેશ થયું તેના દ્રશ્યો છે, કાટમાળ જે ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી છે તેના દ્રશ્યો છે અને આ સાથે સાથે તમામ ભાજપના દિગ્ગજ નેતાઓ છે તે જોવા મળી રહ્યા છે ત્રીજા દ્રશ્યમાં, કારણ કે આ ગોજારી ઘટના જે બની છે, વિજય રૂપાણીનું આ ઘટનામાં નિધન થયું છે, ત્યારે વિજય રૂપાણી મળવા માટે પણ ભાજપના નેતાઓ સાથે તેમના પરિવારોને મળવા માટે પણ ભાજપના નેતાઓ પહોંચી રહ્યા છે. વડાપ્રધાન મોદી પણ તેમના પરિવારને મળે તેવી શક્યતા અને સાથે સાથે તેમને સાંત્વના પાઠવે તેવી પણ શક્યતા છે. વડાપ્રધાન મોદીનું Ahmedabad એરપોર્ટ પર આગમન થઈ ચૂક્યું છે અને થોડી વારમાં તેઓ ઘટના સ્થળ પર પહોંચવાના છે. ઘટના સ્થળે પહોંચી સમગ્ર ઘટના અંગે તેઓ તાગ મેળવવાના છે. વડાપ્રધાન મોદી Ahmedabad એરપોર્ટ પર પહોંચી ચૂક્યા છે. તે પહેલા મુખ્યમંત્રી એરપોર્ટ પર પહોંચ્યા હતા અને પ્રોટોકોલ મુજબ વડાપ્રધાન મોદીનું તેમના દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી જ્યારે આ ગોજારી ઘટના પર Ahmedabad તુરંત આવ્યા છે, ગુજરાત Ahmedabad, તેઓ ઘટના સ્થળની મુલાકાત લેવાના છે. એરપોર્ટ પર તેઓ પહોંચી ચૂક્યા છે અને ત્યારબાદ તેઓ ઘટના સ્થળે પહોંચી તમામ ઘટના અંગેનું માહિતી મેળવવાના છે.
આ સાથે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સુરક્ષા સખત કરી દેવામાં આવી છે અને ત્યાં પણ વડાપ્રધાન મોદી આવવાના હોય સુરક્ષા તેજ કરી દેવામાં આવી છે. જે બોડીની ઓળખ થઈ ગઈ છે તેમના પરિવારજનોને બોડી સોંપવામાં આવી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા જતીન અમારી સાથે જોડાયા છે. જતીન, સિવિલ હોસ્પિટલમાં પરિવારજનોને બોડી સોંપવામાં આવી રહી છે, શું અપડેટ મળી રહી છે હાલ?
ગઈકાલે જે ગોજારી ઘટના ઘટી હતી, જેમાં બસો એકતાલીસથી વધુ લોકોના મોત જે છે તે નિપજ્યા હતા, તેને લઈ ગઈકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તો મુલાકાત લીધી હતી. ત્યારબાદ આજરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે ગુજરાત આવવાના છે. તમે સીધા જ દ્રશ્યો બતાવીશું કે સિવિલ હોસ્પિટલ ખાતેના આ દ્રશ્યો છે કે જે પ્રમાણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. જે પ્રકારની ઘટના ઘટી હતી તેને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે ગુજરાત મુલાકાતે આવવાના છે. થોડીક જ વારમાં તેઓ Ahmedabad એરપોર્ટ ખાતે લેન્ડ થશે, ત્યાંથી તેઓ સીધા જ અમદાવાદ સિવિલ હોસ્પિટલ આવશે. સિવિલ હોસ્પિટલે જે દાખલ દર્દીઓ છે તેમની મુલાકાત કરશે, તેમને ખબર અંતર જે છે તે પૂછશે. ત્યાંથી તેઓ સીધા જ જે ઘટના સ્થળ બની હતી, જે આગળ વિમાન જે છે તે ક્રેશ થયું હતું, ત્યાં આગળ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચશે અને તે ઘટનાનું નિરીક્ષણ જે છે તે કરવાના છે. મહત્વની વાત રહેશે કે જે પ્રમાણે જે લોકોનું નિધન થયું હતું ગોજારી ઘટનાને લઈ ગોજારી ઘટનાને લઈ તે તમામ લોકોનો ડીએનએ ટેસ્ટ જે છે તે કરવામાં આવ્યો હતો. ડીએનએ ટેસ્ટ બાદ તમામ લોકોની બોડીની જે ઓળખ કરવામાં આવશે, જે પરિવારજનોને તે ડેડ બોડી જે છે તે આપવામાં આવશે. એટલે કે કહી શકાય કે જે સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આવેલી બીજી મેડિકલ જે કેમ્પસ આવેલું છે, કોલેજ આવેલી છે, ત્યાં આગળ તે તમામ લોકોના ડીએનએ ટેસ્ટ જે છે તે ગઈકાલે કરવામાં આવ્યા હતા. ડીએનએ ટેસ્ટ બાદ તમામ લોકોની બોડીનું જે કહી શકાય કે વિજય રૂપાણી સહિત તમામ જે નેતાઓ હતા, જેટલા પણ લોકો મુસાફરી કરતા હતા, તે તમામનું ડીએનએ ટેસ્ટ જે કરવામાં આવ્યું હતું, તે તમામ લોકોનું ડીએનએ ટેસ્ટ રિપોર્ટ આવ્યા બાદ તેનું જે જે કોઈનું પણ ડીએનએ ટેસ્ટ મેચ થયું હશે તેને બોડી જે છે તે આપવામાં આવી રહી છે. જી,
ત્યાં અન્ય કઈ કાર્યવાહી કરવામાં આવી રહી છે? સુરક્ષા તેજ કરી દેવામાં આવી છે, વડાપ્રધાન મોદી આવવાના હોય સુરક્ષાને લઈને પણ અપડેટ જણાવશો.
બિલકુલથી મહત્વની વાત છે કે જે પ્રમાણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવતા હોય, અમદાવાદ હોસ્પિટલ આવતા હોય, ચુસ્ત પોલીસ બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. હું મારા કેમેરા પર્સન જીવા ભરવાડને કહીશ કે તે પ્રકારના દ્રશ્યો બતાવે કે જે પ્રમાણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે તેને લઈ સિવિલ હોસ્પિટલ ખાતે તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. ગઈકાલ મોડી રાત્રે ત્રણ વાગ્યાથી જ પોલીસ બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો સિવિલ હોસ્પિટલ ટ્રોમા સેન્ટરથી લઈ જે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ છે તે રોડ જે છે તેના દ્રશ્યો છે. મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિત પોલીસની તમામ ટીમો જે છે તે એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મુલાકાત લેવાના છે દર્દીઓની ત્યારે ત્યાં પણ પોલીસ બંદોબસ્ત તેમજ જે સ્થળે ઘટના ઘટી હતી તે તમામ જગ્યાએ પોલીસ બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે જે પ્રમાણે આ ઘટના ઘટી હતી તેને લઈ તમામ લોકો હાલ સારવાર લઈ રહ્યા છે.
સારવાર જે છે તે લઈ રહ્યા છે. હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે Ahmedabad એરપોર્ટ ખાતે લેન્ડ થઈ ચૂક્યા છે અને થોડીક જ વારની અંદર તેઓ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે આવશે અને તમામ લોકોની મુલાકાત લેશે, ઘટના સ્થળની પણ મુલાકાત જે છે તે લેવાના છે.
જતીન, ત્યાં વડાપ્રધાન મોદી પહોંચવાના છે તે પહેલા કોઈ નેતા અથવા તો અધિકારી પહોંચ્યા હોય તે અંગે અપડેટ જણાવશો?
બિલકુલથી મહત્વની વાત છે કે ગઈકાલે રાત્રે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, ધારાસભ્યો હોય કે સાંસદો હોય, મોડી રાતથી જ અહીં જોવા મળતા હતા. પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા બપોરે પાંચ કલાકે આવી ગયા હતા અને વહેલી સવારે પાંચ વાગ્યા સુધી તેઓ સિવિલ હોસ્પિટલમાં જ જોવા મળતા હતા. મહત્વની વાત છે કે જે પ્રમાણે ઘટના ઘટી હતી ત્યારથી લઈ અત્યાર સુધી તમામ નેતાઓ, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, તમામે તમામ રાજકીય નેતાઓ જે છે તે કોઈ પણ રાજકીય ચર્ચા નહીં પરંતુ પરિવારને સાંત્વના આપવા માટે થઈ સિવિલ હોસ્પિટલ ખાતે આવી રહ્યા હતા. સિવિલ હોસ્પિટલ ખાતે હાલ જો વાત કરીએ તો ડીજીપીથી લઈ તમામ લોકો જે છે તે અહીં હાજર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચી ગયા છે વડાપ્રધાનને આગમન માટે થઈને. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ ગોઝારી ઘટના ઘટી હતી તેને લઈ તમામ પોલિટિકલી નેતાઓ રાજકીય રોટલા શેકવા નહીં પરંતુ પરિવારને સાંત્વના આપવા માટે થઈને સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી ચૂક્યા છે.
જી બિલકુલ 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 જી જતીન, આપને રોકવા માંગીશ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે સહયોગી ધવલ જોડાયા છે. ધવલ, ઘટના સ્થળ પર વડાપ્રધાન મોદી પહોંચવાના છે, ત્યાં હાલ શું અપડેટ પડી રહી છે ત્યાંથી? ધવલ, આપને અવાજ આવી રહ્યો છે? જી ધવલ.
જી, ચોક્કસથી એની વાત કરવામાં આવે તો થોડીક જ વારની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે જગ્યા ઉપર જે ઘોડા કેમ્પની અંદર જે પ્લેન ક્રેશ થયું હતું તે જગ્યા ઉપર થોડીક જ વારમાં પહોંચશે અને અત્યારે હાલ જે પ્રકારે મહત્વની માહિતી સામે આવી રહી છે તેની અંદર અત્યારે જે એફએસએલ ની ટીમ છે તે એફએસએલ ની ટીમ પણ ઘટના સ્થળ ઉપર પહોંચી ચૂકી છે અને ઘટના સ્થળની જે અંદર એફએસએલ નેશનલ એફએસએલ ની ટીમ છે, સાથે સાથે ઉચ્ચ અધિકારીઓ પણ અત્યારે હાલ જે ઘટના સ્થળ છે ત્યાં પહોંચે છે, જ્યાં આગળ જે વિમાનનો કાટમાળ છે તે પડેલો છે તેની પણ નિરીક્ષણ કરશે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંયા પહોંચશે ત્યારે તેઓ પણ સંપૂર્ણ જે ઘટના બની હતી તેનો તાગ મેળવવામાં આવશે. તાગ તમામે તમામ અધિકારીઓ પાસેથી તેનો તાગ મેળવશે અને ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે સિવિલ હોસ્પિટલ ખાતે જશે, મૃતકના પરિવારજનોને મળશે, જે લોકો ઘાયલ થયા છે તે લોકોને પણ મળશે તેવી પણ વાત સામે આવી રહી છે. અત્યારે જે પ્રમાણે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે વડાપ્રધાન મોદીના આગમન પહેલા જે ડોગ સ્ક્વોડ છે, તમામે તમામ પોલીસ એજન્સીઓ છે તે પણ અત્યારે અહીંયા પહોંચી ચૂકી છે અને તે અત્યારે તપાસ કરી રહી છે. અને જે સિવિલ હોસ્પિટલનું હોસ્ટેલ હતું તે હોસ્ટેલની અંદર પણ ઘણું નુકસાન થયું છે, તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. સિવિલ હોસ્પિટલના કેટલાક રેસિડેન્ટ ડોક્ટરોના મોતનો પણ આંકડો સામે આવ્યો છે, તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે અત્યારે હાલ જે પ્રમાણે થોડીક જ વારની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એરપોર્ટથી નીકળી ચૂક્યા છે અને જે ઘટના સ્થળ છે તે ઘટના સ્થળ ઉપર ઘોડા કેમ્પ ખાતે મેઘાણીનગર પહોંચશે અને મેઘાણીનગર ખાતે આવ્યા બાદ તેઓ અહીંયા સમગ્ર ઘટના છે તેનો તાગ મેળવવાનો પ્રયાસ કરશે. ગઈકાલે પણ વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઘટનાની મુલાકાત લઈ ચુક્યા હતા અને ત્યારબાદ તેમની સાથે એવિએશન મંત્રી પણ હાજર જોવા મળતા હતા. એટલે કે કહી શકાય કે તમામે તમામ મંત્રીઓ છે. બીજી મહત્વની બાબત એ છે કે ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિધન થયું છે પ્લેન અકસ્માતની અંદર, એટલે કે કહી શકાય કે તેને લઈને પણ કઈ રીતની અંતિમ વિધિ કરવામાં આવશે, કઈ રીતના આયોજન કરવામાં આવશે તેને લઈને પણ ચર્ચા વિચારણા છે તે કરવામાં આવે તેવી પણ વાત છે અત્યારે જે સામે આવી રહી છે. કહી શકાય કે પ્રધાનમંત્રી થોડીક જ વારની અંદર, એટલે કે પાંચ થી સાત મિનિટની અંદર જે ઘટના સ્થળ છે ત્યાં આગળ પહોંચશે અને સમગ્ર ઘટનાનો જે તાગ છે તે મેળવવામાં આવશે. જી
જી, અત્યારે ત્યાં ઘટના સ્થળ પર કોઈ અધિકારી, કોઈ નેતા ઉપસ્થિત છે? વડાપ્રધાન મોદી આવવાના હોય? જી ધવલ, કોઈ ત્યાં અધિકારી કે કોઈ નેતા ઉપસ્થિત છે વડાપ્રધાન મોદી ત્યાં પહોંચવાના છે ત્યારે?
ચોક્કસથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે તેને લઈને જે નેશનલ ફોરેન્સિકની ટીમ છે તે અહીંયા પહોંચી ચૂકી છે. સાથે જ ગુજરાતના જે ડીજીપી છે તેઓ પણ વડાપ્રધાન મોદીને અત્યારે હાલ રિસીવ કરવા માટે પહોંચ્યા છે, એટલે તેઓ પણ સાથે જોવા મળશે. સાથે જ ગુજરાતના મુખ્યમંત્રી સહિતના જે નેતાઓ છે તેઓ પણ સાથે જોવા મળશે. એટલે કે કહી શકાય કે તમામે તમામ જે નેતાઓ છે, ગુજરાતના મંત્રીઓ છે તે સાથે જોવા મળશે. તમે જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે અત્યારે હાલ કેટલાક અધિકારીઓ છે તેઓ આવતા દેખાઈ નજરે પડી રહ્યા છે. એટલે કે કહી શકાય કે થોડીક જ વારની અંદર પ્રધાનમંત્રી અહીંયા પહોંચશે ને તે સમગ્ર ઘટનાનો તાગ મળે છે. પોલીસના કર્મચારીઓ પણ અત્યારે હાલ પહોંચી ચૂક્યા છે. અને બીજી વાત, બીજી મહત્વની બાબત એ છે કે ગુજરાતના જે મંત્રીઓ છે તેઓ પણ આવશે, સાથે કેન્દ્રીય મંત્રીઓ પણ આવશે. વડાપ્રધાન મોદીનું જે ઘટના સ્થળ છે ત્યાં આગળ પહોંચી ચૂક્યા છે તેવા સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. અત્યારે હાલ જે સમગ્ર ઘટના છે તે ઘટનાનું તાગ મેળવતા હોય તેવું દેખાઈ રહ્યું છે. એટલે કે પ્રધાનમંત્રી મોદી અત્યારે હાલ જે ઘટના સ્થળ છે ત્યાં આગળ દ્રશ્યો છે તે જોવા અત્યારે હાલ મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે મહત્વની બાબત છે કે પ્રધાનમંત્રી મોદી તમામ અધિકારીઓ સાથે પણ વાતચીત કરશે, કયા પ્રકારની ઘટના બની હતી, જે એર ઇન્ડિયાના કર્મચારીઓ છે તેમની સાથે વાત કરશે, સાથે સાથે એર ટ્રાફિક કંટ્રોલના અધિકારીઓ સાથે પણ વાત કરવામાં આવશે તેવી પણ વાત અત્યારે હાલ જે છે તે સામે આવી રહી છે. જી.
જી ધવલ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ આપનો સંપર્ક કરીશું. તો વડાપ્રધાન મોદી ઘટના સ્થળે પહેલા પહોંચવાના છે અને ત્યાં તમામ પરિસ્થિતિનો તાગ તેમના દ્વારા મેળવવામાં આવશે. તેમનું Ahmedabad એરપોર્ટ પર આગમન થયું. સિવિલ હોસ્પિટલમાં પણ ઘાયલોની મુલાકાત લેશે. એફએસએલની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી ચૂકી છે ત્યાં આગળ અને સાથે પીએમ મોદી પ્લેન ક્રેશ ઘટના સ્થળની મુલાકાત લેવાના છે. વડાપ્રધાન મોદી એરપોર્ટથી સિવિલ જવા રવાના થયા હોવાની જાણકારી મળી છે. પહેલા તેઓ સિવિલ હોસ્પિટલ જવાના છે અને ત્યાં જે કામગીરી થઈ રહી છે તેનું પણ તેમના દ્વારા નિરીક્ષણ કરવામાં આવશે. ત્યાં ઘાયલોની તેઓ મુલાકાત લેશે અને ઘાયલોના મોઢેથી એ વાત પણ સાંભળશે કે કેવી રીતે આ સમગ્ર ઘટના બની, કેવી રીતે પ્લેન ક્રેશ થયું, ત્યારે કેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, તે તમામ બાબતે તેઓ જાણકારી મેળવવાના છે.
વડાપ્રધાન મોદી એરપોર્ટથી સિવિલ જવા માટે રવાના થયા છે. પહેલા તેઓ સિવિલ હોસ્પિટલ પહોંચવાના છે. વડાપ્રધાન મોદી આવવાના હોય ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. સહયોગી જતીન જોડાયેલા છે. જતીન, વડાપ્રધાન મોદી પહેલા સિવિલ હોસ્પિટલ આવવાના છે, અપડેટ જણાવશો?
બિલકુલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી થોડીક જ વારમાં સિવિલ હોસ્પિટલ ખાતે આવવાના છે, ત્યારે સીધા જ તમને દ્રશ્યો બતાવીશું કે તમામ પ્રકારની તૈયારીઓ ગોઠવી દેવામાં આવી છે. તમામ સ્ટાફ જે છે તે સ્ટેન્ડ બાય જોવા મળી રહ્યો છે, પોલીસ બંદોબસ્ત જે છે તે પણ જોવા મળી રહ્યો છે. એટલે ખાસ કરીને જે પ્રકારે ઘટના ઘટી હતી તેને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે થોડીક જ વારની અંદર, થોડીક જ મિનિટોની અંદર એરપોર્ટથી રવાના થઈ ચૂકેલા છે. થોડીક જ વારમાં તેઓ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે આવશે અને જે સી સાત વોર્ડ જે બનાવેલો છે તે તે સી સાત વોર્ડની અંદર રહેલા દર્દીઓ જે છે તેમની મુલાકાત લેશે, દર્દીઓને સાંત્વના જે છે તે પાઠવવાના છે. સહયોગી ઝલક આપણી પાસે, તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, દર્દીઓની મુલાકાત લેશે?
જી, જે ગઈકાલે જે પ્લેન ક્રેશ થવાની જે દુર્ઘટના ઘટ્યા બાદ જે સિવિલ હોસ્પિટલ છે તે સિવિલ હોસ્પિટલ ખાતે જે મોટા પ્રમાણમાં જે મૃતદેહો લાવવામાં આવ્યા છે, જેમના છે તે પીએમ પણ કરવામાં આવ્યા છે, તો જે ડીએનએ ટેસ્ટ માટેના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. ત્યારે જે દુર્ઘટના છે તે દુર્ઘટના બાદ ગઈકાલે જે અમિત શાહ છે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની મુલાકાત બાદ આજે જે વડાપ્રધાન છે તે વડાપ્રધાન Ahmedabad આવવાના છે. તેઓ એરપોર્ટ ઉપર આવી ચૂક્યા છે અને થોડી ક્ષણોમાં છે તે સિવિલ હોસ્પિટલ ખાતે આવી પહોંચશે. સિવિલ હોસ્પિટલમાં તેઓ છે તે દર્દીઓના સ્વજનો સાથે વાતચીત કરી શકે છે. જે એક વ્યક્તિ જે મુસાફર છે, માત્ર એક મુસાફરનો આબાદ બચાવ થયો છે. જે દીવના અને જે લંડનમાં સ્થાયી થયેલા એવા એક વ્યક્તિ જેમનો બચાવ થયો છે, તેઓની સાથે છે, તેઓ વાતચીત કરશે.
એક મિનિટ, હું આપને રોકવા માંગીશ. મહત્વના સમાચાર આવી રહ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલા ઘટના સ્થળની મુલાકાત લેશે. ઘટના સ્થળે જે ઘટના ઘટી હતી, મેઘાણીનગર જે બારસો બેડથી માત્ર પાંચસો મીટરના અંતરે આવેલું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌપ્રથમ ત્યાં જશે. ત્યાં આગળ ઘટના સ્થળની મુલાકાત લીધા બાદ ઘટના સ્થળે જે કોઈ પણ ઇજાગ્રસ્ત હતા તેમની પરિવારજનોને મળશે. ત્યાંથી સીધા જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે અમદાવાદ સિવિલ આવશે. એટલે વડાપ્રધાન એરપોર્ટથી રવાના થઈ ચૂક્યા છે. સૌપ્રથમ તેઓ પહેલા મેઘાણીનગર ખાતે જે ઘટના ઘટી હતી તે ઘટના સ્થળે પહોંચશે. ત્યાં આગળ ઘટના સ્થળની મુલાકાત લીધા બાદ તેઓ સીધા જ અમદાવાદ સિવિલ ખાતે આવશે અને પરિવારજનોને મળશે. સિવિલમાં સારવાર લઈ રહેલા તમામ લોકોને મળશે, પરિવારજનોને તેમજ તેમને સાંત્વના પાઠ્યા બાદ સર્કિટ હાઉસ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જઈ શકે છે. સર્કિટ હાઉસ ખાતે બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી એરપોર્ટથી નીકળી ચૂકેલા છે અને સીધા જ તેઓ ઘટના સ્થળે પહોંચશે. ઘટના સ્થળ બાદ તેઓ સીધા જ સિવિલ હોસ્પિટલે આવશે અને દર્દીઓની મુલાકાત લેશે.
જી, ચોક્કસ પહેલા ઘટના સ્થળે પહોંચવાના છે તેવી અપડેટ સામે આવી રહી છે, પરંતુ સિવિલ હોસ્પિટલમાં હાલ શું અપડેટ છે? ત્યાં પરિવારજનોને એક બાદ એક મૃતદેહ સોંપવામાં આવી રહ્યા હોવાની પણ અપડેટ મળી રહી છે. ત્યાં શું કામગીરી થઈ રહી છે હાલ?
બિલકુલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત મુલાકાતે છે. ગુજરાતમાં વડાપ્રધાન જે ઘટના ઘટી હતી તેને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે અહીં આવ્યા હતા. એક બાદ એક તમામ લોકોને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે સાંત્વના પાઠવવાના છે. જેટલા પણ દર્દીઓને ઇજાગ્રસ્ત થયા હતા તે લોકોની સાથે મળવાના છે. જેટલા પણ લોકો મૃત્યુ પામ્યા છે તે મૃત્યુ પામેલા તમામ લોકો જે છે તેમની તેના પરિવારજનોને મળશે અને તમામ જે સાંત્વના જે છે તે પાઠવવાના છે. થોડીક જ વારની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે. ઘટના સ્થળે મુલાકાત કર્યા બાદ તેઓ સીધા જ સિવિલ હોસ્પિટલ ખાતે આવશે. સિવિલ હોસ્પિટલે જે સારવાર લઈ રહેલા દર્દીઓ અને પરિવારજનોને મુલાકાત જે છે તે કરવાના છે.
જી જતીન, જોડાયેલા રહેજો, આગળ પણ આપનો સંપર્ક કરીશું. પહેલા વડાપ્રધાન મોદી ઘટના સ્થળની મુલાકાત લેવાના હોવાની અપડેટ સામે આવી રહી છે. ઘટના સ્થળ પર પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયેલો છે. વડાપ્રધાન મોદી આવવાના હોય ઘટનાનું સમગ્ર ઘટનાનું નિરીક્ષણ તેઓ કરવાના છે. ઘટના સ્થળ પર હાલ એફએસએલની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી છે અને તમામ ઘટના અંગે જાણકારી પણ મેળવી રહી છે. એરપોર્ટ પર ફ્લાઇટો કાર્યરત થતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. એક તરફ સિવિલ હોસ્પિટલમાં કસોટી ભવનમાં ડીએનએ ટેસ્ટ માટે સ્વજનોની લાઇન જોવા મળી રહી છે. Ahmedabad શહેરના મેઘાણીનગર આઈજીપી કોમ્પ્લેક્સમાં એર ઇન્ડિયાનો one seven one Boeing plane crash થયું હતું. ગઈકાલે જે ઘટના બની હતી તેમાં પ્લેન ક્રેશમાં જે રીતે એક બાદ એક મૃતકોના મૃતદેહ સળગેલી હાલતમાં જોવા મળ્યા હતા, તેને ઘટના સ્થળ પરથી બહાર કાઢવામાં આવ્યા અને તુરંત તેને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને ડીએનએ ટેસ્ટ કરી તેના સેમ્પલનો રિપોર્ટ આવ્યા બાદ તેમને સ્વજનોને સોંપવામાં આવી રહ્યા છે. ત્યાં પણ સિવિલ હોસ્પિટલમાં પણ લાંબી કતારો લાગી છે. મૃતદેહ લેવા માટે જોવા જોવા જઈએ તો કતારો લાગેલી છે. વડાપ્રધાન મોદી થોડી વારમાં ઘટના સ્થળની મુલાકાત લે તેવી પણ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. ઘટના સ્થળ પર પ્રધાનમંત્રી મોદી જ્યારે પહોંચવાના હોય ત્યારે મુખ્યમંત્રી ત્યાં પહોંચ્યા છે.
होता है वैसे पूरा धमाका हुआ, सब लोकल पब्लिक इधर दौड़ के आई थी। लोकल पब्लिक आई पाँच मिनट के अंदर, वो पुलिस तंत्र भी आ गए, फायर ब्रिगेड भी आ गए, सब पूरे पूरे कल से सब वो काम में लगे हुए हैं, अभी तक आज तक लगे हुए ही है। दस मिनट के अंदर एक चालीस को हम एक पचास को पहुंच गए थे। हमारा घर पास में ही है। हाँ, वो धरती कंप हुआ था ना, वैसे जैसे हिल जाता है ना वैसे हिल गया था।
की सोसाइटी में रहते थे, इसलिए हम देखने के लिए आए यहाँ। वो आया था उसका पापा के પપ્પાની પપ્પા મરી ગયા એ લોકો ત્યાંથી આયા લોકાચાર. હા, ડેથ હો ગઈ ना, जानकारी तो एक ही बच्चा है तो कहाँ मिलेगा जानकारी।
પ્રત્યક્ષદર્શીઓના પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે. તેની આસપાસ ઘટના બની તેની આસપાસ રહેતા લોકો પણ પ્રતિક્રિયા આપી રહ્યા છે કે જ્યારે ઘટના બની ત્યારે કેવો માહોલ જોવા મળ્યો હતો. એક મોટો ધમાકો થયો હતો, બધાને લાગ્યું કે ભૂકંપ આવ્યો, જાણે કે બધું હલી ગયું હોય, કારણ કે એક મોટો પ્રચંડ બ્લાસ્ટ થયો હતો. આ સાથે આ જે પ્લેન છે તે બિલ્ડિંગને પણ અથડાયું હતું. બીજે મેડિકલ જે મેસ આવેલી હતી ત્યાં પણ આ પ્લેન અથડાયું, જેના કારણે બિલ્ડિંગને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. એટલે કે પ્રચંડ બ્લાસ્ટ થયો હતો, જેના કારણે લોકો ગભરાઈ ગયા હતા અને સાથે ઘટના સ્થળે પણ લોકો જવા રવાના થયા હતા. પરંતુ ત્યારબાદ થોડા સમયમાં સમગ્ર વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો હતો, રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવ્યા હતા, લોકોને અવરજવરમાં પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હવે જ્યારે વડાપ્રધાન મોદી દુર્ઘટના સ્થળે થોડી વારમાં પહોંચવાના છે, આ તરફ સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં ડીએનએ માટે બસો ને બે સેમ્પલ લેવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે. ડીએનએ ટેસ્ટ લેવાની કામગીરી સિવિલ હોસ્પિટલ થઈ રહી છે. એક તરફ ઘટના સ્થળ પર ફોરેન્સિક એક્સપર્ટ બનાવની જગ્યાએ પહોંચ્યા હોવાની માહિતી, ફોરેન્સિક એક્સપર્ટ બનાવની જગ્યાએ પહોંચ્યા છે. આ પહેલા નેશનલ ફોરેન્સિક ટીમ પણ ગઈકાલથી અહીંયા કામ કરી રહી છે. કેવી રીતે આ ઘટના બની, કેવી રીતે પ્લેન ક્રેશ થયું, બ્લેક બોક્સ મળી ચૂક્યું છે પરંતુ તેની તપાસ કરવાની બાકી છે. બ્લેક બોક્સથી જે અંદર વાતચીત થઈ હશે તે અંગેની પણ જાણકારી મળશે અને ઘટના કેવી રીતે બની, કયા કારણોસર બની તે અંગેની પણ જાણકારી મળે તેવી શક્યતા છે. એફએસએલની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી છે. તમામ પાસાઓથી એ જાણવાની કોશિશ કરવામાં આવી રહી છે કે કેવી રીતે આ પ્લેન ક્રેશની ઘટના બની. પ્લેન ક્રેશ થયું ત્યારે એક મોટો ધડાકો થયો હતો, ત્યાં મોટી માત્રામાં પ્લેનમાં ફ્યુઅલનો જથ્થો પણ હતો, જેના કારણે પ્રચંડ બ્લાસ્ટ થયો હતો અને આ મોટી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં બસો સાહીઠથી ઉપર લોકોના મોત થયા હોવાના, બસો સાહીઠથી વધુ લોકોના મોત થયા હોવાની પુષ્ટિ પોલીસ દ્વારા કરવામાં આવી છે. ડીએનએ ટેસ્ટ પૂરા થયા બાદ પરિવારજનોને મૃતદેહ સોંપવાની કામગીરી પણ એક તરફ સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવી રહી છે. બસો બે સેમ્પલ લેવામાં આવ્યા છે. તુરંત કાર્યવાહી થઈ રહી છે કે તુરંત ડીએનએ સેમ્પલ લેવામાં આવે અને ત્યારબાદ સેમ્પલ મેચ થતા તુરંત તે બોડી છે તે પરિવારજનોને સોંપવામાં આવે. એટલે કે સિવિલ હોસ્પિટલમાં પણ લાંબી કતારો પરિવારજનોની લાગેલી જોવા મળી રહી છે. એક બાદ એક પરિવારજનો પોતાની આપવીતી પણ જણાવી રહ્યા છે કે તેમના જે સ્વજનો હતા તે લંડન જવા માટે નીકળ્યા હતા, તેમને સ્વપ્ને પણ ખ્યાલ ન હતો કે આવી કોઈ ઘટના બનશે અને જોત જોતામાં આ પ્રચંડ બ્લાસ્ટ સાથે વિમાન ધડાકાભેર તૂટી પડ્યું અને બ્લાસ્ટ થતા આગ જ આગ ચારે તરફ જોવા મળી હતી અને સાથે બાજુમાં આવેલી સિવિલ હોસ્પિટલની બીજી મેડિકલની જે મેસ જે હતી ત્યાં પણ આ બિલ્ડિંગ પર પણ તે નુકસાન પહોંચ્યું હતું. આ ધડાકાભેર બિલ્ડિંગને અથડાયું હતું વિમાન, જેના કારણે બિલ્ડિંગને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. તુરંત આ ઘટના બની અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગઈકાલે જ ઘટનાસ્થળની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. તમામ ભાજપ કોંગ્રેસના નેતાઓ છે તે પણ ઘટનાસ્થળની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. સાથે સ્વજનોને પણ મળ્યા હતા અને તેમને સાંત્વના આપી હતી. વડાપ્રધાન મોદી પણ આજે ઘટનાસ્થળની મુલાકાત લેવા માટે થોડા સમય બાદ તેઓ ઘટનાસ્થળે પહોંચવાના છે અને ત્યાં તમામ પરિસ્થિતિનો તાગ તેઓ મેળવવાના છે, કેવી રીતે આ ઘટના બની છે. પીએમ ઘટના સ્થળે પહોંચ્યા હોવાની પણ અપડેટ સામે આવી રહી છે. પ્રધાનમંત્રી બનાવના સ્થળે પહોંચ્યા છે, જ્યાં એર ઇન્ડિયાના અધિકારીઓ તેમજ સેન્ટ્રલ એજન્સીના અધિકારીઓ તેમને સમગ્ર બનાવ વિશે માહિતી આપી રહ્યા છે. કેવી રીતે આ બનાવ બની છે તે અંગે માહિતી આપવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી પહેલા એવું હતું કે તેઓ સિવિલ હોસ્પિટલ પહોંચશે, ત્યારબાદ તેમના પ્રોગ્રામમાં ચેન્જ થયું અને તેઓ હવે ઘટના સ્થળે પહોંચ્યા છે. ત્યાં તમામ અધિકારીઓ છે, નેતાઓ છે, સીએમ છે પણ ત્યાં ઉપસ્થિત છે અને ત્યાં તમામ જે બનાવ બન્યો છે તે અંગેની જાણકારી વડાપ્રધાન મોદીને આપવામાં આવી રહી છે. હાલ જે કાટમાળ હટાવવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. હજુ પણ જો કેટલાક મૃતદેહો હશે તેને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે.
પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે અને સાથે સાથે આગ જે હતી તે ઓલવવાની કામગીરી તુરંત કરવામાં આવી હતી. હાલ જે કાટમાળ પડ્યો છે તેને હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે અને અલગ અલગ મૃતદેહો બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે.